અહીં વિદ્યાર્થી મિત્રો ત્રીજું ચેપ્ટર સંખ્યા સાથે રમત, એમાં સ્વાધ્યાય 3.1નો પહેલો દાખલો જોવાના છીએ. શું કહે છે? નીચેની સંખ્યાના બધા અવયવ આપો. તો પહેલી સંખ્યા આપેલી છે 6. તો વિદ્યાર્થી મિત્રો ચોપડીમાં ગમે તે રીતે આપેલી છે, હું ગણાવું એ સાચી છે, એ જ તમને સહેલી પડશે અને વધુ પડતું કામ કરવાની કોઈ મતલબ નથી. ચલો 6 હોય, કોઈ પણ સંખ્યા હોય એટલે પહેલાં એને એક સાથે ગુણી દેવાનું. 1 ભાગ્યા 6 બરાબર 6. ઓકે, પછી બે ભાગ ચાલે તો 2 તરી 6, તો 2 તરી 6. ત્રણે ચાલે ચાલે, 3 દુ 6 પણ આવી ગયા, 3 દુ 6 આવી ગયા. ચારે ચારના ઘડિયામાં ના આવે 6, પાંચના ઘડિયામાં ના આવે, છના ઘડિયામાં આવે, 6 એકા 6 પણ 6 એકા 6 આવી ગયું. તો બસ અહીં લખવાનું 6ના અવયવ, 6ના અવયવો કયા આવ્યા? અહીં રીતે ઉતરતા ક્રમમાં લખવાનું, એટલે આમ ચડતા ક્રમમાં સૌથી એની 1 2 3 6, 1 2 3 6. આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો. ચોપડીમાં બધા એટલા બધા ભાગાકાર કર્યા છે તમે ભૂલી જાઓ. ચલો બીજો જોઈએ, 14 છે. જોજો હું કઈ રીતે ગણું. પહેલાં એક એક ગુણી જ દેવાનું. 1 ગુણ્યા 14 બરાબર 14. બેના ઘડિયામાં 14 આવ આવ, 2 સિત્યો 14 તો લખી દેવાનું. ત્રણના ઘડિયામાં આવ ના આવ, ચારના ઘડિયામાં ના આવ, પાંચમો ના આવ, છમો ના આવ, સાતમાં આવ આવ, 7 દુ 14 પણ આવી ગયું છે. 7 દુ 14 એટલે લખવાની જરૂર નથી. 8 9 10 11 12 13 14માં આવે, 14 એકા 14 પણ આવી ગયું છે. 14 એકા 14 બસ પતી ગયું. 14 સુધી જવાનું આપણે. તો 14ના અવયવ 1 2 7 14 એ રીતે લખવાના. 1 2 7 14. બોલો એકદમ ઈજી રીત છે કે નહીં? આપણી પાસે બધી ઈજી રીતો જ હોય. ચલો ત્રીજો જુઓ, 20. તો પહેલાં એકે લખી જ દેવાનું, 1 ગુણ્યા 20. ચલો બે લખવાનું, બેના ઘડિયામાં 20 આવે આવે, 2 દાન 20. ત્રણમાં આવે ના આવે, ચારમાં આવે, 4 પંચો 20. પાંચમાં આવે, અહીં લખવું એટલે લખવાનું 20, ના લખો તોય ચાલે પણ લખો. પાંચમાં આવે, 5 ચોક 20 પણ આવી ગયું, 5 ચોક 20. છમાં ના આવે, સાતમાં ના આવે, આઠમાં ના આવે, દસમાં આવે, 10 દુ 20 પણ લખાઈ ગયેલું છે. 11 12 13 14 15 ના આવે, 16 ના આવે, 17 18 19 20 એક, બસ આટલા જ આવે. વિદ્યાર્થી મિત્રો એવી પ્રેક્ટિસ થશે ને તમને આ રીતે 20ના અવયવ ઘડિયા તમને આવડવા જોવો પણ નકર ના ખ્યાલ આવે. તો કયો આવ્યો? 1 2 4, 1 2 4 5 10 20, 5 10 20. આ જવાબ આવી ગયો. ચલો હું નવું પેજ લઈ લઉં છું, અહીં ભરાઈ ગયું છે એટલે. વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે ગણવાનું છે. ચલો આ જવા દઈએ, ચોથું લઈ લઈએ.
ચોથો 24 છે. તો પહેલાં એકે તો લઈ જ લેવાનું, 1 ગુણ્યા 24. ભાઈ બેના ઘડિયામાં આવો, તમારા મનમાં તો સાહેબ બેના ઘડિયામાં 24 ના આવે, 2 દાન 20, પણ એ રીતે નથી કરવાનું વિદ્યાર્થી મિત્રો. અહીં બેકી છે એટલે બેને કેટલા વડે ગુણીએ 24, તો 12 વડે, 12 દુ 24, 24 એકા 24, આ 12 દુ 24 થાય. ચલો ત્રણના ઘડિયામાં આવું આવું, 3 અઠ્ઠો 24. ચારના ઘડિયામાં આવું, 4 છંગ 24. પાંચમો ના આવું, છમાં આવું, 6 ચોક 24 પણ આવી ગયું છે. 6 7 8 તરી 24 આવી ગયું છે. બસ પતી ગઈ વાત. આટલા લખી દેવાના. ખ્યાલ આવ્યો તમને? કયા કયા આવ્યા લખીએ. 24ના અવયવ 1 2 3 4, 1 2 3 4, 6 8 12 24, 6 8 12 અને 24. એકદમ ઇઝી છે કે નહીં વિદ્યાર્થી? એકદમ ઇઝી છે. આ બગડું જો થોડું એ લો કરી દો બગડું. ઓકે, ચલો જોઈએ પાંચમો જોઈએ. 30. થોડી મોટી સંખ્યા બનતી જાય છે, આપણને કંઈ લેવા દેવા નથી. ના, 28 આવ્યો. ચલો જોઈએ. પહેલાં તો એકે 28 લખી જ દેવાના. બેના ઘડિયામાં આવું, હંમેશા બેકી હોય એટલે બેના ઘડિયામાં આવું 14, બેને 14 વડે ગુણો એટલે 28 આવી જ જાય. એના અડધા લખો એટલે 2 14. ત્રણના ઘડિયામાં ના આવું, ચારમો ના આવું, પાંચમો ના આવું, છમો ના આવું, સાતમો આવું, 7 ચોક 28. ના, ચારમાં આવશે ને ભાઈ, 4 સીતો 28 આવું. આ 4 સીતો 28 એટલે હવે સાતે નહીં લખીએ આપણે. ખ્યાલ આવે તમને? બસ પતી ગઈ, જવાબ લખી દો. 28ના અવયવ 1 2 4, 1 2 4, 7 14 28, 7 14 28. ઓકે, આ વિદ્યાર્થી મિત્રો તમારા પાંચમાનો જવાબ છે. થોડી મહેનત કરો તો બધું આવડી જશે. ઘડિયા ખાસ આવડવા દો. ચલો છઠ્ઠો લઈએ, 30. પહેલાં એકે 30 કરી જ દઈએ. 2 તો 2 15 આવશે, કારણ કે 2 ને 15 વડે ગુણો હોય અડધા કરી દેવાના એટલે 30. ત્રણે આવું, ત્રણના ઘડિયામાં આવું, 3 દાન 30. ચારમો નહીં આવું, પાંચમો આવશે, 5 છંગ 30. છમો આવું, 6 પંચો 30 પણ લખાઈ ગયું. 6 પછી 7 8 9, દસમો આવશે. ના, દસમો પર 10 તરી 30 તો આવી ગયેલું છે, તો પછી લખીને શું મતલબ? બસ તો આટલું જ રાખો, વધારે નહીં, પતી ગયું બધું. તો અહીં લખો 30ના અવયવ બરાબર 1 2 3 5, 1 2 3 5, 6 10 15 30, 6 10 15 અને 30. એનું બોક્સ બનાવી દો. આ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ છે. ચલો જવા દઈએ આપીએ છીએ. ચલો સાતમો 34 છે.
તો પહેલાં એક એક લખી જ દેવાનું. 34, બે બે લો તો 17 આવે, 2 34, પછી 3 4 5, બસ આટલા જ આવશે, 34માં ના આવે. આ ક્યારે આવડે? પ્રેક્ટિસ હોય તો તમને આવડશે. 34 ના અવયવ 1 2 17 34, 1 2 17 અને 34. ઓકે, ચલો આઠમો લઈ લઈએ, 38. તો પહેલાં એકે 38 લખી જ દેવાના. બે ભાગ ચાલે ચાલે, 19 દુ 38. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો 3 4 5 નહીં આવે ક્યાંય, તો ડાયરેક્ટ જવાબ આવ્યા 38ના અવયવ 1 2 19 38, 1 2 19 અને 38. ઓકે, આ રીતે બોક્સ બનાવી દેવાનું. ચલો હવે શું કહે છે? 12નો સૌથી નાનો અવયવ કયો છે? હવે આપણને કઈ રીતે ખબર પડે? તો કોઈ પણ સંખ્યા હોય એનો નાનામાં નાનો અવયવ 1 હોય અને મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે હોય, એટલું યાદ રાખવાનું. 16નો સૌથી મોટો અવયવ તો એ સંખ્યા પોતે, એટલે 16. સંખ્યાને તેના અવયવ વડે નિશેષ ભાગી શકાય? તો હા. તમે જુઓ કોઈ પણ સંખ્યા હોય, 38ના અવયવ કેટલા છે? તો 1, તો એકે વડે ભાગી શકાય, બે ભાગી શકાય, 19 ભાગી શકાય અને 38 ભાગી શકાય, એટલે હા. સંખ્યા કરતાં તેનો અવયવ મોટો હોઈ શકે? ના, કદી ના હોય. જુઓ આ 38 છે તો 38 કરતાં કોઈ મોટો અવયવ હોય નહીં. સંખ્યાના અવયવ મર્યાદિત સંખ્યામાં હોય, તો વિદ્યાર્થી મિત્રો અમુક ચોક્કસ સંખ્યામાં હોય, અસંખ્ય હોય નહીં. એટલે પાંચમામાં શું આવશે? હા આવશે. ઓકે.